ગુજરાતમાં હાલ સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવાની છે. 16 ફેબ્રુઆરી એટલે કે આજથી ચૂંટણીનું મતદાન અને 18 ફેબ્રુઆરીએ ચૂંટણીનું પરિણામ જાહેર થવાનું છે. ગુજરાત રાજ્યની જુનાગઢ મહાનગરપાલિકા, 66 નગરપાલિકાઓ, કઠલાલ, કપડવંજ અને ગાંધીનગર તાલુકા પંચાયતોની સામાન્ય ચૂંટણી તથા બોટાદ અને વાંકાનેર નગરપાલિકાઓની મધ્યસ્થ ચૂંટણી અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની પ્રસંગોપાત ખાલી પડેલ મહાનગરપાલિકાની 3 બેઠકો, નગરપાલિકાઓની 21 બેઠકો, જિલ્લા પંચાયતની 9 બેઠકો તથા તાલુકા પંચાયતોની 91 બેઠકોની પેટા ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે. ત્યારે હવે તેને લઈને દરેક પક્ષ ચૂંટણી જીતવાના તમામ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ચૂંટણીમાં જીતવા માટે સત્તાધારી પક્ષ ભાજપ દ્વારા સામ દામ દંડ અને ભેદની નીતિ અપનાવવામાં આવી રહી છે તેવું ચર્ચાઈ રહ્યું છે. કારણ કે અત્યારે ભાજપ એનકેન કરીને કેટલીક બેઠકો તો મતદાન પહેલા જ બિનહરીફ જીતી લીધી છે અને બાકીની બેઠકો જીતવા માટે પણ ભાજપ દ્વારા હવે મતદારોને પૈસા આપીને ખરીદવામાં આવી રહ્યા હોય એવા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને હાલ આદર્શ આચાર સંહિતા લાગુ હોવા છતાં ભાજપ દ્વારા મતદારોને પૈસા આપીને ખરીદતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જાણકારી મુજબ રાપરમાં ભાજપ દ્વારા આદર્શ આચાર સંહિતાનો ખુલ્લેઆમ ભંગ કરવામાં આવ્યો હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. ભાજપ દ્વારા રાપરમાં લોકશાહીનું હનન કરાયું હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. કચ્છના પ્રભારી મંત્રી પ્રફુલ પાનસુરિયાના રાપર પ્રવાસ વચ્ચે ભાજપના મળતિયાઓએ મતદારોને પૈસાની લાહણી કર્યાનો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં ભાજપના ખેસ પહેરેલ વ્યક્તિઓ નામદીઠ લોકોને પૈસા આપતા હોવાનું સ્પષ્ટ જોઈ શકાય છે. આ ભાજપે મતદારોના મત ખરીદવા પૈસાની લાહણી કરી હોવાનું આ વિડીયોમાં જોઈ શકાય છે. જોકે બીબી ન્યૂઝ આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. આ વાયરલ વિડીયો મામલે ભાજપે સત્તાના જોરે રાપર નગરપાલિકામાં મતદારોને ખરીદવાના પ્રયાસ કર્યા હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. આ સાથે કોંગ્રેસે આચાર સંહિતા ભંગ બદલ કાર્યવાહી કરવા જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી પંચને લેખિતમાં રજૂઆત કરી છે. આ બાબતે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીની પ્રતિક્રિયા સામે આવી છે. વિગતે સાંભળીએ મનીષ દોશીને.
ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ભાજપાને જમીની હકીકતનો અહેસાસ થઈ રહ્યો છે અને કચ્છની અંદર રાપર ખાતે પ્રથમ શરૂઆતમાં અમારા ઉમેદવારોને ધાકધમકી આપીને ફોર્મ પરત ખેંચાવાનો પ્રયત્ન કર્યો, રૂપિયાની લાલચ આપવામાં આવી, પણ સફળતા ન મળતા અડગ મનોબળ ધરાવતા કોંગ્રેસજનોએ ચૂંટણીમાં મજબૂતીથી પ્રચાર કરવાનું શરૂ કર્યું. લોકોનો પણ અમને સારામાં સારો સમર્થન મળી રહ્યું, ઠેર ઠેર અમને આવકાર મળી રહ્યો અને ત્યારબાદ આ તમામ પ્રકારના હથકંડામાં નિષ્ફળ રહેલી ભાજપાએ છેલ્લા દિવસે પૈસા વેચીને મત ખરીદવાનો જે ખેલ શરૂ કર્યો એ વિડીયો સાથેના પુરાવા પણ અમે તંત્રને રજૂઆત કરી છે. અગાઉ પણ અમારા ઉમેદવારને ફોર્મ પરત ખેંચવા માટે જે રીતની ધાકધમકી આપી હતી, જે રીતના એને રૂપિયાની લાલચ આપવામાં આવી હતી, આ વસ્તુ પણ અમે કલેક્ટરશ્રીને લેખિતમાં અમારા કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફ આપવામાં આવી છે. અમારા વરિષ્ઠ આગેવાનોએ પણ બધી રજૂઆત કરી છે, પણ તંત્ર સત્તાધારી પક્ષના દબાણ હેઠળ કોઈપણ પ્રકારના નક્કર પગલાં લેતી નથી, પણ તેમ છતાં મને પૂર્ણ વિશ્વાસ છે કે સ્થાનિક નાગરિકો ભાજપાના ભ્રષ્ટ શાસનથી થાકી ગયા છે અને કોંગ્રેસના કાર્યકરોની મહેનતને જોઈને અને નવા એક વિચાર સાથે જ્યારે કોંગ્રેસ બધાની વચ્ચે જઈ રહી છે ત્યારે એમને આશીર્વાદ આપશે એવો વિશ્વાસ છે. પુનઃ હું આપના માધ્યમથી માંગ કરું છું કે આ વિડીયોના પુરાવા સંપૂર્ણપણે છે. આ લોકતંત્રની હત્યા છે. તંત્ર કેમ કામ કરતું નથી? તંત્ર કેમ પગલાં ભરતું નથી? તંત્ર કોના દબાણ નીચે કામ કર્યું છે? જેની જવાબદારી બંધારણીય છે પારદર્શક ચૂંટણી યોજવાની, એ તંત્ર કેમ નિષ્ફળ છે તેની પણ અમે તપાસની માંગ કરીએ છીએ.
હવે સવાલ એ છે કે સત્તાના જોરે રાપર નગરપાલિકામાં ભાજપના રાજમાં જો ખુલ્લેઆમ મતદારોને પૈસાનું જે વિતરણ થઈ રહ્યું છે અને જો આ વાત સાચી છે તો ચૂંટણી કમિશનર સહિત રાપર પોલીસ સામે અનેક સવાલો ઊભા થઈ શકે છે. શું વહીવટી તંત્રએ પણ ભાજપનો ખેસ પહેરી લીધો છે? એ પણ પ્રજાની વચ્ચે એક મોટો સવાલ છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.